સુરતના ભાટા ખાતે યોજાયેલી સ્ટેટ લેવલ વેટલિફ્ટિંગ સ્પર્ધામાં ઉન વિસ્તારની ઈકરા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓએ શાનદાર પ્રદર્શન કરીને ગુજરાતભરમાં ડંકો વગાડ્યો છે. શાળાના વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ હાંસલ કરીને શાળાનું નામ રોશન કર્યું છે. ફરી એકવાર સ્ટેટ લેવલે સુરત શહેરનું નામ ફલક પર પહોંચ્યું છે. ઉના ખાતેની ઈકરા હાઈસ્કૂલના વિદ્યાર્થીની અને વિદ્યાર્થીનીઓએ રાજ્યભરમાં વેટલિફ્ટિંગમાં ડંકો વગાડ્યો છે. આ સ્પર્ધામાં ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા 50 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ઈકરા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ વિજયરથ આગળ વધારી શાળાને વિવિધ કેટેગરીમાં મેડલ અપાવ્યા છે. શાળાના ચાર વિદ્યાર્થીઓએ તેમની કાર્યક્ષમતાથી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યા છે. અન્ય ચાર વિદ્યાર્થીઓએ સિલ્વર મેડલ મેળવ્યું, જ્યારે પાંચ વિદ્યાર્થીઓએ બ્રોન્ઝ મેડલ જીતીને શાળાનું નામ રોશન કર્યું છે. મુખ્ય મહેમાન તરીકે ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ કેપી ગામેતી હાજર રહી બાળકોને ઇનામ આપ્યા હતા. વિદ્યાર્થીઓએ સ્ટેટ લેવલની વેટલિફ્ટિંગ સ્પર્ધામાં ભાગ લઈ સફળતા મેળવતા શાળાના સંચાલક સલીમભાઈ અને શિક્ષકોએ ઉત્સાહભેર વધાવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજના જે ટેકનોલોજી અને મોબાઈલના યુગમાં ઇકરા સ્કૂલ જે છે એના બાળકો જે આ મહેનત કરીને 13 ગોલ્ડ મેડલ લાવે છે એ બહુ ખરેખર સરાહનીય કામ છે. એમાં જે બાળકોની મહેનત આની પાછળ જોવા મળે છે અને એની પાછળ જે આ સ્કૂલ છે, સ્કૂલના ટીચરો એની પાછળ જે બાળકો પાછળ મહેનત કરી એ પણ જોવા મળે છે. અને ખરેખર આ ટેકનોલોજી યુગમાં ઘણા બધા બાળકો મોબાઈલમાં પડ્યા રહ્યા છે, કામ વગરનો ટાઈમ વેસ્ટ કરતા હોય છે અને એના બદલામાં જે આ સરસ બાળકોનો શારીરિક, માનસિક ને સર્વાંગી વિકાસ કરવો હોય તો આ રમતગમતમાં જોઈન થવું જોઈએ અને આ રીતે સરસ રીતે બાળકો કામ કર્યું છે, બહુ સરાહનીય કામ કર્યું છે.
હું સેક્રેટરી મોહમ્મદ સલીમ ગુલામ સાયકલવાલા, ઇકરા હાઈસ્કૂલનો સેક્રેટરી.
આજના દિવસે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજના દિવસે જે વિદ્યાર્થીઓ state level weight lifting association દ્વારા આયોજિત સુરત ખાતે ભાટા ખાતે આયોજન થયું હતું સ્ટેટ લેવલનું વેટ લિફ્ટિંગ કોમ્પિટિશનનું, એમાં અમારા વિદ્યાર્થી જેટલા ગયા હતા બધા જ મેડલ લઈને આવ્યા છે.
કેટલા વિદ્યાર્થીઓને કયા કયા પ્રકારના મેડલ આપવામાં આવ્યા?
અમારા ચાર વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ લાવ્યા છે અને ચાર વિદ્યાર્થીઓ સિલ્વર લાવ્યા છે અને બીજા પાંચ વિદ્યાર્થીઓ બ્રોન્ઝ લાવ્યા છે. એમ તો આખા ગુજરાતમાંથી વિવિધ ગ્રુપમાં કોઈમાં 80, કોઈ ગ્રુપમાં 80 વિદ્યાર્થી હતા, કોઈ ગ્રુપમાં 50 વિદ્યાર્થી હતા. અમે આખા ગુજરાત સ્ટેટ લેવલથી વિદ્યાર્થી આવ્યા હતા કોમ્પિટિશનમાં.
ગર્લ્સ કેટલા છે અને બોયઝ કેટલા?
એ લગભગ અમારા ચારેક બોયઝ છે અને ગર્લ્સ વધારે છે, 8 જેટલી ગર્લ્સ છે લગભગ.
આપની સંસ્થા તરફથી સુરત શહેર અને ગુજરાતના યુવાઓ અને વિદ્યાર્થીઓને શું મેસેજ આપવા માંગીશું?
એકચ્યુઅલી જોવા જઈએ તો આજે દિવસે ને દિવસે દરેક સમાજને, દરેક વ્યક્તિને ચેલેન્જ વધતી જાય છે. એમાં ખાસ કરીને વિદ્યાર્થી સમાજ, વિદ્યાર્થી જેને હજુ ઘડતર ચાલુ છે, હજુ સમાજમાં આવ્યા પણ નથી, એમને અભ્યાસ સાથે સંસ્કૃતિ, શિક્ષણ અને પોતાની તંદુરસ્તી પર ધ્યાન રાખવામાં આવી ગયું છે એમની સામે. એટલે અમારી સંસ્થા દ્વારા વિદ્યાર્થી તંદુરસ્તીનો પહેલાંથી ખ્યાલ કરવામાં અને વિદ્યાર્થી પોતે તંદુરસ્તી ધ્યાન આપે એના પ્રયાસ રૂપે અમે સ્કૂલમાં પોતે જીમ ચાલુ કર્યું છે અને અમારા જીમના જે ઇક્વિપમેન્ટ છે એના રિઝલ્ટ સ્વરૂપે અમારા વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ લાવ્યા છે. અને એક જ સંદેશ આપું છું કે દરેક સંસ્થા વિદ્યાર્થીના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન રાખે, કારણ કે દિવસે દિવસે યુવાન છોકરાઓને એટેક આવતા થાય છે, એટલે સ્વાસ્થ્ય પર ધ્યાન આપે એ મારો ખાસ મેસેજ છે.